ચાણસ્માના ગોગા મહારાજના ભુવાજી મહેન્દ્રભાઈ દેસાઈ દ્વારા તરભ ખાતે આવેલ વાળીનાથ ધામમાં ષોડશોપચાર રુદ્રાભિષેક સહિત મહાપૂજા કરી. વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ વાળીનાથ ધામમાં શ્રાવણ માસમાં બીજા સોમવારે લઘુરુદ્ર ષોડશોપચાર પૂજન, પંચોપચાર પૂજન અને અભિષેક તેમજ મહાઆરતી સહિતના ધાર્મિક આયોજનથી દિવસભર સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નારાથી ગુંજતું રહ્યું હતું. તરભ સ્થિત વાળીનાથ ધામમાં શ્રાવણના બીજા સોમવારે મહંત જય રામગીરી બાપુના સાનિધ્યમાં ચાણસ્માના ગોગા મહારાજના ભુવાજી મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા ષોડશોપચાર પૂજન વિધિ કરાવી હતી, જ્યારે લઘુરુદ્ર ભુવાજી કનુભાઈ વિરોચનનગર અને દેસાઈ કનુભાઈ વિસનગર સંપૂર્ણ રુદ્રાભિષેક ડો મનીષભાઈ દેસાઈ, પંચોપચાર પૂજન તથા અભિષેક દેવાસી હિંમતભાઈ દેસાઈ, રાજુભાઈ જાસલપુર અને દેસાઈ લાલાભાઈ બાલિસણા, નમક ચમક દેસાઈ ધીરુભાઈ શોભાસણ, મહાઆરતી દેસાઈ કાનજીભાઈ જગુદણ, ષોડશોપચાર રુદ્રી પાઠ દેસાઈ ભરતભાઈ દ્વારા કરાયો હતો. પ્રસાદ અને વિશેષ શૃંગારના દાતા દેસાઈ વિપુલભાઈ રામોસણા અને પટેલ સુનિલભાઈ કેનેડા હતા. રિપોર્ટર મુકેશ પિત્રોડા, પાટણ.